તો રાજ્યમાં ચાંદીપુરા કેસનો કાળો કહેર જોવા મળી રહ્યો છે. રાજ્યમાં એક સપ્તાહમાં જ પંદર બાળકના મોત નીપજ્યા છે. રાજ્યમાં ઓગણત્રીસ જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા છે, જ્યારે સૌથી વધુ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કેસ સામે આવ્યા છે. સાબરકાંઠામાં અત્યાર સુધીમાં ચાર કેસ, જેમાંથી બે બાળકના મોત નીપજ્યા છે, જ્યારે અરવલ્લી જિલ્લામાં ચાર કેસ નોંધાયા છે, જેમાંથી ત્રણ બાળકના મોત થઈ ચૂક્યા છે. મોરબીમાં પણ ત્રણ કેસ નોંધાયા છે અને બે બાળકના મોત થયા છે. તો ગાંધીનગરમાં બે કેસ નોંધાયા છે, જેમાંથી બે બાળકોના મોત નીપજ્યા છે. રાજકોટમાં પણ બે કેસ નોંધાયા અને બંને બાળકોના મોત થઈ ગયા, જ્યારે પંચમહાલમાં પણ બે કેસ નોંધાયા, જેમાંથી એક બાળકનું મોત થયું. જ્યારે અમદાવાદમાં પણ બે કેસ ચાંદીપુરા વાયરસના નોંધાયા, જેમાંથી એક બાળકનું મોત નીપજ્યું છે. તો રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસ છે એ ઝડપથી ફેલાઈ રહ્યો છે. સૌથી વધારે બાળકો તેમાં ભોગ બની રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પણ એક કેસ નોંધાયો છે, જેનું મોત થઈ ગયું છે. તો મહેસાણામાં બે કેસ, એક બાળકનું મોત થયું. મહીસાગરમાં એક કેસ નોંધાયો, જેનું મોત થઈ ગયું છે. તો જામનગરમાં બે કેસ નોંધાયા અને ખેડામાં પણ એક કેસ નોંધાયો છે. રાજ્યભરમાં હવે ચાંદીપુરા વાયરસે ભરડો લીધો છે. સૌથી વધારે બાળકો તેમાં મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો ચાંદીપુરા વાયરસ જેને લઈ હવે સરકાર પણ અલર્ટ થઈ ગઈ છે.